જામનગર શહેરની ખ્યાતનામ સરકારી જીજી હોસ્પિટલ ચકચારી પ્રકરણ ગાંધીનગર પહોંચ્યું છે. ગાંધીનગરની ટીમ જામનગરની જીજી હોસ્પિટલ પહોંચી આવી છે. જામનગરની જીજી હોસ્પિટલમાં સત્તર લાખ વીસ હજાર રૂપિયા જેટલી રકમની આર્થિક ઉચાપત મામલે ગાંધીનગરની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
જીજી હોસ્પિટલમાં નાણાકીય ઉચાપત બાબતમાં એફઆઈઆર કરી દેવામાં આવી છે. આ ટ્રેજરી તરફથી જાણ કરવામાં આવેલ એટલે બધી તપાસ કરતા આવું ખ્યાલ આવ્યું છે અને એના પછી એફઆઈઆર કરવામાં આવી છે અને સાથે સાથે એની ઉચલા ઉચ્ચ લેવલથી પણ, ગાંધીનગરથી પણ તપાસની ટીમ આવી ગઈ છે અને તપાસ કરી રહી છે અને બે કર્મચારીઓને એમાંથી રિમૂવ કરી દેવામાં આવ્યા છે અને એમજે સોલંકીને પણ આ બાબતે લેટર લખવામાં આવેલ છે. એટલે આઉટસોર્સિંગના બે કર્મચારી હતા એવું ખ્યાલ આવ્યું છે તપાસતા અને પછી એટલે એ બાબતમાં જે પણ તપાસ આગળ વધશે તેમ તેમ ખ્યાલ આવતું જશે.